નમસ્કાર મિત્રો, જય જવાન જય કિસાન. 24 ઓગસ્ટના રોજ સવારનો વરસાદ ચાલુ છે. લગભગ 23 ઓગસ્ટની રાતથી ચાલુ વરસાદ થયો છે અને આ છે બનાસકાંઠાનું ગઢગામ. તો મિત્રો, વરસાદ ચાલુ છે તો ભેંસોને ચાર પણ નાખવી પડે. તો હાલ લગભગ વાગ્યા છે 2:30 2:45 જેવા અને વરસાદનું જોર વધી ગયું છે. તમને પાછળના કેમેરાથી પણ બતાવીશ કે વરસાદ કેવો ચાલુ છે. હું છત્રી ઓઢી અને અહીંયા નીચે ચાર પણ લેવાનું ચાલુ જ છે. હું બતાવું છું, ચાલુ છે. મગફળી છે આ, અને મગફળીની બાજુમાં આપણે ઘાસનો ક્યારો છે, તો એની અંદરથી આપણે ચાર પણ લેવાની ચાલુ છે. અત્યારે જુઓ, આ વાઢેલી જ પડી છે, પરંતુ વરસાદ પણ ચાલુ છે. આ છે ખેડૂતનું જીવન. ગમે તેટલો વરસાદ પડતો હોય તો ભેંસોને ચાર પણ નાખવી પડે જ છે. તેને ઓફિસની અંદર બેસી રહેવા મળતું નથી. જો મિત્રો, વરસાદ અચાનક વધી ગયો. આ છત્રી છે, છત્રી ઓઢીને ચાર વાઢી રહ્યા છીએ.